Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 10, ચેપ્ટર નંબર 5, સમાંતર શ્રેણી, એનો સ્વાધ્યાય 5.1નો ક્વેશ્ચન નંબર 4નો દાખલા નંબર 11. હવે આમાં આપણે જોયું તો આગળ જે 1થી 10 પ્રશ્નો કરી ગયા, પહેલાં તો તફાવત જોવાનો, સમાંતર શ્રેણી છે કે નહીં એ ચકાસવા માટે તફાવત લેવાનો, અને જો સમાંતર શ્રેણી હોય તો તફાવત શોધી અને એના પછીના ત્રણ પદ શોધવાનો. તો ચલો, પહેલાં તો અહીંયા સમાંતર શ્રેણી છે કે નહીં એ જોઈએ. ડી બરાબર A2 minus A1. A2 એટલે બીજું પદ. બીજું પદ શું છે? A square minus A. Common શું નીકળશે? એ નીકળે, અંદર શું બચે? એ માઇનસ એક. એવી રીતે બીજો તફાવત લઈએ, A3 minus A2, A3 minus A2. ચલો, A3 minus A2 છે તો શું આવશે? એ થ્રી કેટલા છે? એ ઘન માઇનસ એ સ્ક્વેર. હવે જો આમાંથી એ સ્ક્વેર કોમન નીકળશે, અંદર બચશે એક્સ એ માઇનસ એક. પણ જો એ માઇનસ એક તો બધામાં આવે છે, પણ અહીંયા એ આવે છે, અહીંયા એ સ્ક્વેર આવે છે, એટલે તફાવત સરખા નથી. ડી એટલે કે તફાવત સરખા નથી. તફાવત સરખા નથી, તેથી આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી. તફાવત સરખા નથી એટલે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી. હવે આપણે જોઈએ દાખલા નંબર 12. પહેલાં તો જો રૂટ ટુ છે, રૂટ ટુને એમનું એમ જ લખાશે. 8 છે એને ભાગ્યા કરી શકીએ, ચાર દુ આઠ, એટલે ચારનું વર્ગમૂળ શું નીકળે? બે, અને રૂટ બે, એટલે આઠ આઠ આ રીતે લખી શકાય. એ રીતે 18 છે, રૂટ 18, 18ને અંદર કરીએ, નવ દુ 18, નવનું વર્ગમૂળ નીકળે? હા, શું નીકળે? Three root two. પછી છે 32, તો આવશે 16 દુ 32, 16નું વર્ગમૂળ નીકળે? હા, કેટલું? ચાર અને રૂટ બે. એટલે આપણે સંખ્યા કઈ મળી અહીંયા? જો લખીએ ફરીથી, રૂટ ટુ, પછી ટુ રૂટ ટુ, પછી three root two, four root two થયું. ચલો, હવે તફાવત શોધીએ. ડી A two minus A one. A two કેટલા છે? બે root two minus root two, root two. બેમાંથી એક જાય તો એક, વર્ગમૂળમાં બે. ડી મળ્યો. બીજો ડી શોધીએ. A three minus A two. A three કેટલા છે? જો, થ્રી વર્ગમૂળમાં બે માઇનસ બે વર્ગમૂળમાં બે, એટલે કેટલો આવશે? વર્ગમૂળમાં બે. કેમ? ત્રણમાંથી બે વર્ગ જાય તો કેટલા બચે? એક. અહીંયા બી ડી આવે, એટલે હવે ત્રીજું શોધી લઈએ. ડી બરાબર A four minus A three. હવે એ ફોર શું છે? Four root two minus three root two. ચારમાં ત્રણ જાય તો એક, વર્ગમૂળમાં બે. હવે તફાવત સરખા આવી ગયા, એટલે હવે એ ફાઇવ, ચાર તો આપેલું છે, તો શું આવશે? એ ફાઇવ બરાબર એ પ્લસ ફોર ડી. ચલો, એ શું આપેલું છે? વર્ગમૂળમાં બે, ચાર. અને ડી શું મળ્યું? વર્ગમૂળમાં બે મળ્યું. હવે ચાર વર્ગમૂળમાં બે અને આ એક વર્ગમૂળમાં બે, એટલે કેટલા થશે? પાંચ વર્ગમૂળમાં બે થશે ને? ચાર આપણે હોય એક્સ, ફોર એક્સ હોય અને બીજો એક્સ હોય તો આપણે શું લખીએ? પાંચ એક્સ લખીએ. એવી રીતે અહીંયા શું છે? વર્ગમૂળમાં બે છે. એ રીતે A six, A plus four D. A કેટલા છે? વર્ગમૂળમાં બે. ડી કેટલા છે? વર્ગમૂળમાં બે. સોરી, અહીંયા ફાઇવ ડી આવશે છઠ્ઠું પદ શોધવા માટે. પાંચ એટલે છ વર્ગમૂળમાં બે. હવે એ સેવન, એ સેવન શું આવશે? A plus six D. A કેટલા છે? વર્ગમૂળમાં બે. સિક્સ ડી કેટલા છે? વર્ગમૂળમાં બે. છ વત્તા એક કેટલા થાય? સેવન વર્ગમૂળમાં બે. એટલે એ સેવન કેટલું મળ્યું? સેવન વર્ગમૂળમાં બે. એ સિક્સ સિક્સ વર્ગમૂળમાં બે, એ ફાઇવ ફાઇવ વર્ગમૂળમાં બે. ચલો, હવે જોઈએ દાખલા નંબર 13. ચલો, ત્રણ વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં ત્રણ, થશે. વર્ગમૂળમાં ત્રણ, ત્રણ દુ છ, એટલે શું આવશે? ત્રણ ગુણ્યા બે. આમાં શું થશે? ત્રણ ગુણ્યા ત્રણ, વર્ગમૂળની અંદર જ, અને ચાર ગુણ્યા ત્રણ થશે આવું. તો ચલો, પેલો તફાવત શોધીએ. ડી બરાબર A two minus A one. A two શું છે? વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં બે માઇનસ વર્ગમૂળમાં ત્રણ. તો કોમન શું નીકળશે? માઇનસ વર્ગમૂળમાં ત્રણ કોમન નીકળે, નીકળે ને? અને અંદર શું બચશે? વર્ગમૂળમાં બે, કંઈ ના હોય તો એક. એ રીતે બીજો તફાવત જોઈએ. A three minus A two. A three શું છે? ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ. એ ટુ શું છે? ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં બે થાય ને? ત્રણ દુ છ. હવે વર્ગમૂળમાં ત્રણ કોમન કાઢે, અંદર શું બચશે? વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં બે. તો ડી જો, અહીંયા વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ ત્રણ માઇનસ વર્ગમૂળમાં બે અને અહીંયા વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં બે માઇનસ એક, એટલે ડી સરખો નથી, એટલે તફાવત સરખો નથી. તેથી આપેલ શ્રેણી એ સમાંતર શ્રેણી નથી. ડી સરખો નથી, તેથી આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી. હવે જોઈએ દાખલા નંબર 14. શું કીધું છે? એનો વર્ગ. હવે એનો એકનો વર્ગ કેટલો થાય? એક. પછી ત્રણનો વર્ગ નવ, પાંચનો વર્ગ 25, સાતનો વર્ગ 49. ચલો, હવે ડી શોધી લઈએ. પહેલાં તો A two minus A one. A two કેટલા છે? નવ માઇનસ એક કેટલા આવે? આઠ. એવી રીતે બીજો ડી શોધીએ. A three minus A two. A three કેટલા છે? 25 માઇનસ નવ. 25 માઇનસ નવ કરીશું તો કેટલા આવશે? 16. તો જો, પેલો તફાવત આઠ આવ્યો, બીજો 16, તો તફાવત સરખો નથી. તો લખવાનું અહીં તફાવત સરખો નથી, તેથી આપેલ શ્રેણી એ સમાંતર શ્રેણી નથી. ચલો, હવે છેલ્લો દાખલો 15મો. શું કીધું છે? એનો વર્ગ પહેલાં તો લખી દઈએ. એનો વર્ગ, એકનો વર્ગ, સોરી, 1, 25, 49, 73 થયું. ચલો, ડી. ડી બરાબર A two minus A one. A two કેટલા છે? 25. એ વન 1, એટલે આવશે 24. પછી A three minus A two. A three કેટલા છે? 49 માઇનસ 25. 49માંથી 25 જાય તો 24. આ બી 24 આવે, આ બી 24 આવે. હજી ત્રીજો ડી શોધી લઈએ. A four minus A three. A four કેટલા છે? 73 માઇનસ 49, એટલે કેટલા આવશે? 24. આવ્યું. હવે બધા સરખા આવ્યા એટલે હવે પછીનું પદ એટલે A five, A plus four D. A કેટલું છે? 1. ફોર ડી કેટલું છે? 24. જોઈએ, એ પ્લસ 24 ચોક કેટલા થાય? 24 ચોક 96 થાય. 96 વત્તા 1 એટલે 97. હવે એ સિક્સ આપણે ખબર છે, 97 પ્લસ 24 કરીશું, તફાવતે ખબર છે અને પેલું પદે ખબર છે આપણે, તો કેટલા આવશે? 121. આ બીજી રીત છે. અને એ સેવન, 121માં પાછા 24 નાખીશું તો કેટલા આવશે? 145.